jayrajsinh jadeja સહિત ત્રણ લોકોએ જાહેરમાં નિલેશ રૈયાણીની હત્યા કરી અને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. મિત્રો, ગોંડલના ધારાસભ્ય કેટલા ક્રૂર અને હિંમતવાન હતા, આજે આ વીડિયો જોઈને તમને ખબર પડશે. જી હા મિત્રો, આજે ખુલશે બધું સત્ય, તેથી ધ્યાનથી આ વીડિયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, નિલેશ રૈયાણીની હત્યા બાદ એફએસએલ રિપોર્ટમાં ખુલ્યા હતા રાજ. જી હા મિત્રો, હત્યાના થોડા દિવસ બાદ એફએસએલ રિપોર્ટ જ્યારે આવ્યો ત્યારે જાણવા મળ્યું હતું કે મરનાર નિલેશ રૈયાણીને જે ગોળી માથામાં વાગી હતી એ ગોળી આરોપી સમીર સિરાજ પઠાણ પાસેથી કબજે થયેલી પિસ્તોલમાંથી નીકળી હોવાનું પુરવાર થયું હતું. તેના કારણે સમીર પઠાણને આજીવન કેદ અને રૂપિયા દસ હજાર દંડ તેમજ દંડની રકમ ન ભરે તો વધુ છ માસની સજાનો હુકમ કરાયો હતો. ત્રણ ગાડીમાં આવેલા jayrajsinh jadeja સહિતના આરોપીઓએ જીપ પર ફાયરિંગ કરીને નિલેશ રૈયાણીની હત્યા કરી હતી. આરોપીઓએ વિક્રમસિંહની હત્યાનો બદલો લેવા પૂર્વ આયોજન અને કાવતરું રચીને હત્યા કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો, પરંતુ રાજકોટની ફાસ્ટ ટ્રેક કોર્ટે ધારાસભ્યને છોડી મૂક્યા હતા. આ કેસની વિગતો મુજબ તારીખ આઠ બે બે હજાર ચારના રોજ રાત્રે ગોંડલમાં જેસિંગ કાળા ચોકમાંથી જીપમાં પસાર થઈ રહેલા વાછરા ગામના નિલેશ મોહનભાઈ રૈયાણી, જયેશ સટોડિયા અને રામજી મકરાણા પર હુમલો થયો હતો. કન્યા છાત્રાલયથી પરત રજવાડી તરફ જઈ રહ્યા હતા ત્યારે આ હુમલો થયો હતો. ગોંડલના ભાજપના ધારાસભ્ય jayrajsinh jadejaને નિલેશ રૈયાણી હત્યા કેસમાં હાઈકોર્ટે આજીવન કારાવાસની સજા ફટકારતા ખળભળાટ મચી ગયો હતો. ગોંડલમાં વર્ષ બે હજાર ચારમાં વાછરા ગામના નિલેશ મોહન રૈયાણીની હત્યા થઈ હતી. આ કેસમાં રાજકોટ સેશન કોર્ટે jayrajsinh jadejaને નિર્દોષ છોડી મૂક્યો હતો. જોકે અપીલ થતાં ગુજરાત હાઈકોર્ટે ત્રણ આરોપીઓને જન્મટીપની સજા ફટકારી છે. ભાજપના ધારાસભ્ય jayrajsinh jadeja ઉપરાંત અમરજીતસિંહ જાડેજાને મહેન્દ્રસિંહ ઉર્ફે ભોગત રાણાને ખૂન કરવા બદલ આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. આ કેસના આરોપી સમીર ખાન પઠાણને હાઈકોર્ટે નિર્દોષ છોડી મૂક્યો હતો. આ કેસમાં કોર્ટે ચુકાદો આપ્યો હતો કે jayrajsinh jadeja સહિત પંદર આરોપીઓને ખોટી રીતે સંડોવી દેવાનું જણાય છે. કોર્ટે jayrajsinh jadejaને નિર્દોષ છોડી દેવાનો આદેશ કર્યો હતો. નિલેશ રૈયાણી હત્યા કેસે ભારે ચકચાર જગાવી હતી અને આ કેસ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. ગોંડલના ચકચારી નિલેશ રૈયાણી હત્યા કેસમાં આજીવન કેદની સજા પામેલા ધારાસભ્ય jayrajsinh jadeja સહિત ત્રણ લોકોને ગોંડલ સેશન કોર્ટમાં સરેન્ડર કરવામાં આવ્યું હતું. અહીંથી તેઓને ગોંડલ સબ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. હાઈકોર્ટના સજાના ચુકાદા સામે સુપ્રીમ કોર્ટમાં સ્ટે આપી અપીલ કરવામાં આવી હતી. જોકે સુપ્રીમ કોર્ટે અપીલ ફગાવી ત્રીસ તારીખ સુધીમાં સરેન્ડર કરવા તાકીદ આપી હતી. jayrajsinh jadeja સહિત ત્રણ લોકો ખુલતી કોર્ટે સરેન્ડર કર્યું હતું. ગોંડલ સેશન કોર્ટ બહાર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, જેને પગલે ગોંડલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.